આગામી દિવસોમાં લોકસભાની ચૂંટણી આવી રહી છે ત્યારે રાજકીય પક્ષોએ સામસામે આક્ષેપોનો મારો શરૂ કરી દીધો છે. જેમાં આજે કોંગ્રેસે સુરતના ઇલેક્ટ્રોન બોન્ડને માત્ર ભારતમાં જ નહીં, સમગ્ર વિશ્વનું સૌથી મોટું કૌભાંડ ગણાવ્યું હતું. આ ઉપરાંત ઇલેક્ટ્રોલ બોન્ડના નામે ભાજપે ચલાવેલ સુનિયોજિત લૂંટ અને તેની તપાસ માટે સુપ્રીમ કોર્ટની દેખરેખ હેઠળ તપાસ માટે સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમની રચના કરવા માંગણી કરવામાં આવી છે. સુરતમાં કોંગ્રેસ પ્રવક્તા નૈષધ દેસાઈએ પત્રકાર પરિષદમાં ભાજપ ગંભીર આક્ષેપો કર્યા હતા. તેઓએ જણાવ્યું હતું કે ભાજપે ઇલેક્ટોરલ બોન્ડના નામે દેશમાં ભ્રષ્ટાચારનું સુનિયોજિત આયોજન નેટવર્ક ઊભું કર્યું છે. 38 કોર્પોરેટર ગ્રુપને 159 કોન્ટ્રાક્ટ 6 વર્ષમાં આપી 4 લાખ કરોડની રકમના મોટા પ્રોજેક્ટ બાબતે 2000 કરોડ ભાજપના ઇલેક્ટ્રોન બોન્ડમાં જમા કરાવ્યા હોવાનો આક્ષેપ કર્યો હતો. વધુમાં આક્ષેપ કરતા તેઓએ કહ્યું કે ભારતીય જનતા પાર્ટીની સરકાર ઇલેક્ટ્રોન બોન્ડના નામે ચંદા દો અને ધંધા લોનું કૌભાંડ આચર્યું છે. ફંડ આપતી ફરજી કંપનીઓમાંથી દેશમાં ભ્રષ્ટાચારનું નેટવર્ક ઊભું કર્યું છે. 2018 પછી 43 કંપનીઓએ તેની સ્થાપનાના 6 મહિનામાં ઇલેક્ટ્રોન બોન્ડ ખરીદ્યા છે અને કુલ મળીને 384.50 કરોડનું દાન આપ્યું છે. ભાજપ ઇલેક્ટ્રોન બોન્ડના નામે ચંદા દો ધંધા લોની લૂંટ નીતિ ચાલી રહી હોવાનું જાણવા મળ્યું છે. પ્રદેશ પ્રવક્તાએ ગંભીર આક્ષેપ કરતા કહ્યું હતું કે ઇલેક્ટ્રોન બોન્ડ ભારતનું જ નહીં પરંતુ વિશ્વનું સૌથી મોટું કૌભાંડ છે. સુપ્રીમ કોર્ટની ફટકાર બાદ આ સમગ્ર કૌભાંડનો પર્દાફાશ થયો છે. ઇલેક્ટ્રોન બોન્ડ દ્વારા ગોટાળો કરવા ચાર અલગ અલગ પદ્ધતિ અપનાવી છે. આ સાથે જ માંગણી કરી હતી કે ઇલેક્ટ્રોન બોન્ડના નામે ભાજપે ચલાવેલ સુનિયોજિત લૂંટની તપાસ સુપ્રીમ કોર્ટની દેખરેખ હેઠળ કરવામાં આવે.
રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ માર્ગદર્શન આપીને સ્પષ્ટ ના કહી, ચેતવણી આપી કે આ બોન્ડનો કાયદો થી દૂર રહો, આ બોન્ડ નહીં લાવો. પણ ભાજપે બહુમતીથી કાયદો પસાર કરાવીને બોન્ડ પ્રસ્થાપિત કર્યા અને 9 અબજ રૂપિયાનું ભંડોળ એકત્રિત કર્યું. એકત્રિત કરવા પાછળ બે વસ્તુ સ્પષ્ટ થઈ ગઈ. એમનો મુદ્દો ગુપ્તતાનો રહ્યો નહીં. નામદાર સુપ્રીમ કોર્ટે ગુપ્તતાના કાયદાનો અનાદર કર્યો અને ગુપ્તતાનો કાયદો સુપ્રીમ કોર્ટે બંધ કરીને એને જાહેર કરવાની વાત કરી. એને કારણે જે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાએ સુપ્રીમ કોર્ટના આગ્રહથી, દબાણથી, કન્ટેમ્પ્ટ ઓફ the કોર્ટના ડરથી જે રજૂઆત કરી, એમાં સ્પષ્ટ સાબિત થઈ ગયું કે ભારતીય જનતા પાર્ટીએ 9 અબજ રૂપિયા જે ભંડોળ એકત્રિત કર્યું એ માત્ર બે રસ્તા હતા.
ન્યૂઝમાં શું કરું?
એક રસ્તો સ્પષ્ટ હતો કે તમારે ધંધો રોજગાર સરકાર પાસે જોઈએ છે, સરકારનો લાભ જોઈએ છે, તો દાન આપો સરકારને, ભારતીય જનતા પાર્ટીને દાન આપો ને ધંધો લો. બીજી વાત એ હતી કે તમારા કોઈક બેદરકારી કે ગુનામાં ઈડી, ઇન્કમ ટેક્સ તમને પરેશાન કરે છે, તમારી સામે કેસો છે, તો એ કેસો બધા દૂર થઈ જશે. પહેલા ભારતીય જનતા પાર્ટીમાં દાન જમા કરી દો. દાન જમા થયું, ખંડણી તારી ગઈ, એ કેસો દૂર થઈ ગયા. આ બે મુખ્ય મુદ્દા હતા.